ભરૂચની નર્મદા કોલેજ ખાતે ગ્રીન કેમ્પસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચની નર્મદા કોલેજમાં ગ્રીન કેમ્પસનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે આ ગ્રીન કેમ્પસનું આજ રોજ દસ ત્રીસ કલાકે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે management adviser Harish Joshi, education director P S Shah, Acharya A K Singh, director doctor Trupti Anmola તેમજ કોલેજ પરિવાર અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોલેજ તેના ગ્રીન કેમ્પસ થકી બે હજાર ત્રણસો છાત્રોને અતિશુદ્ધ હવા અને પાણી આપી રહી છે. કોલેજ સંકુલમાં પડતા ગ્રીન વેસ્ટમાંથી ખાતર બનાવવામાં આવે છે, તો સોલિડ વેસ્ટને રિસાયકલ કરાય છે. વર્ગખંડોમાં અને કોલેજમાં એનર્જી સેવર ઉપકરણો લગાવવામાં આવ્યા છે.
આજે બ- ભરૂચ ખાતે આવેલ નર્મદા કોલેજના કેમ્પસની અંદર એક ગ્રીન કોમ્પ્લેક્સ તરીકે આજે એની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે. અને ગ્રીન કોમ્પ્લેક્સ એટલે અહીંયા બધા જ કમ્પોનન્ટનો અ, ખૂબ સુંદર, અ, પર્યાવરણીય રીતે ખૂબ ઉપયોગી થાય એ પ્રકારનું સંતુલન જાળવવા માટેનો એક સ્તુત્ય પ્રયાસ કરાયો છે. અને જેમાં સોલર પેનલ થકી આ કેમ્પસની જેટલી ઇલેક્ટ્રિસિટીની રિક્વાયરમેન્ટ છે એના કરતાં વધારે યુનિટનું બચત થશે. એ ઉપરાંત રેઇન વોટર હાર્વેસ્ટિંગ, એ ઉપરાંત આરઓ વોટરનો યુઝ કરીને લેબની અંદર કેવી રીતના યુઝ કરી શકાય, અહીંયા જે વેસ્ટ છે, અ, જેને ઓર્ગેનિક વેસ્ટ કહેવાય, એને કેવી રીતના, કેન્ટીનના વેસ્ટને કેવી રીતના ડિસ્પોઝ કરી શકાય એ માટેના વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવામાં આવી છે. અને એ પ્રકારે આખાને આખા કેમ્પસ કેમ્પસને ખૂબ સુંદર રીતે ગ્રીન કેમ્પસ બનાવવાનો એક સ્તુત્ય પ્રયાસ કર્યો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.